કાંકરેજના ઉંબરી ગામે યુવકની હત્યાથી ચકચાર. ઉંબરીથી રબારીવાસ જવાના માર્ગ પર આવેલ ખેતરમાં ફરિયાદી કરણસિંહ નાનુભા વાઘેલાએ ફરિયાદીએ નોંધાવેલ ફરિયાદ મુજબ ફરિયાદી તેમજ કિશનજી બંને જણ બાઇક લઈ જઈ રહ્યા હતા, ત્યારે રસ્તામાં કાદવ કીચડ હોવાથી કિશનજીને બાઇક ઉપરથી નીચે ઉતારી હું બાઇક બહાર કાઢતો હતો, ત્યારે મારા કુટુંબી ભત્રીજા વાઘેલા રોહિતસિંહ નંદુભા તેમની ઇકો ગાડી નંબર GJ 08 DG 2442ને પૂર ઝડપે અમારી પાછળ આવી અમોને મારી નાખવા સારું અમારી ઉપર નાખતા હું વાડમાં જતો રહેલ અને કિશનજી દિનેશજી ઠાકોર ઇકો ગાડી નીચે આવી ગયેલ, જેને આશરે 15 ફૂટ ધસડી ગયેલ, જેથી મેં બૂમાબૂમ કરતા લોકો દોડી આવતા રોહિતસિંહ તેની ઇકો ગાડી ત્યાં મૂકી નાસી ગયેલ અને કિશનજીને ઈજાઓ થતાં ઘટના સ્થળે મોત થયેલ. આ રોહિતસિંહ વાઘેલાએ મારી સાથે 2 દિવસ અગાઉ બોલાચાલીની અદાવત રાખી રાત્રે 2 વાગ્યાના સુમારે અમારી ઉપર મારી નાખવાના ઈરાદે ઇકો ગાડી નાખેલ, જેમાં કિશનજીનું મોત થયેલ. જે બાબતની શિહોરી પોલીસ સ્ટેશનમાં ફરિયાદ દાખલ કરવામાં આવેલ. બનાવની જાણ થતાં બનાસકાંઠા જિલ્લા એલસીબી ટીમ તેમજ એસઓજી તથા ડોગ સ્ક્વોડ તેમજ એફએસએલ તેમજ નાયબ પોલીસ અધિક્ષક દિયોદર તેમજ શિહોરી પોલીસ ઘટના સ્થળે પહોંચી તપાસ હાથ ધરી હતી. કિશનજી દિનેશજી ઠાકોર નામના યુવકની થઈ હત્યા, હત્યારા હત્યા કરી થયા રફુ ચક્કર. ઘટનાની જાણ પોલીસને થતાં સ્થાનિક police, LCB, dog squad, FSL સાઇઝની ટીમો પહોંચી ઘટના સ્થળે પહોંચી અને ઘટના રાત્રે બની હોવાની ચર્ચાએ પોલીસને જાણ થતાં પોલીસ ઘટના સ્થળે રાત્રે તાત્કાલિક પહોંચી તપાસ શરૂ કરી એક આરોપીની કરી ધરપકડ. યુવકની હત્યા કોણે અને કયા કારણોસરથી કરી તે દિશામાં પોલીસ તપાસ કરી રહી છે. મૃતકના મૃતદેહને પીએમ અર્થે શિહોરી રેફરલ હોસ્પિટલમાં લાવવામાં આવેલ, ત્યારબાદ તેમના વાલી વારસાને સોંપવામાં આવેલ. અહેવાલ જયંતિભાઈ ઠક્કર, એમડી.
ગઈ રાત્રે 23 જુલાઈ પોલીસને એક હકીકત મળી કે ગામે ઉમરી એક વ્યક્તિનું એક મર્ડર થયું છે, એની હત્યા કરવામાં આવી છે. એ લગભગ રાતનો 2-2:30 વાગ્યાનો બનાવ છે. તરત જ અહીંથી લોકલ પોલીસ અને પીઆઈ શિહોરી ત્યાં પહોંચી ગયા હતા. જગ્યાને કોર્ડન ઓફ કરવામાં આવ્યો હતો અને પૂછપરછ કરતા ત્યાં એક નજર જોનાર સાહેબ ઓલરેડી ઊભો હતો. એ નજર જોનાર સાહેબનો એવું કહેવાનું હતું કે હું તથા મરણ જનાર, જેનું નામ કિશનસિંહ, કિશન દિનેશજી ઠાકોર અને ફરિયાદી પોતે, ફરિયાદીનું નામ છે કરણસિંહ નાનુબા વાઘેલા, રહે ઉમરી નાની પાટી. આ બંને જણા એમની એક જૂની અદાવત હતી આરોપી સાથે. એક 2-3 દિવસ એમની સામાન્ય બોલાચાલી થઈ હતી. આની અદાવત રાખીને જ્યારે ઘરે જતા હતા આ ફરિયાદી, ત્યારે ફરિયાદી અને મરણ જનાર બંને જણા બાઇક ઉપર હતા, પણ એ રાતનો સમય હતો અને વરસાદી સમય હોવાના કારણે ત્યાં કીચડ હતું. આના કારણે મરણ જનાર સાહેબ ઉતરી ગયો હતો અને જે ફરિયાદી છે બાઇક લઈને આગળ જતો હતો. તે જૂની અદાવતના કારણે એ જે આરોપી છે, એમનું નામ છે રોહિતસિંહ નંદુબા વાઘેલા, રહે ઉમરી નાની પાટી, એ ઇકો ગાડી લઈને પોતાને પાછળ તેમના ઉપર એમના બોડી ઉપર ચડાવી દીધી અને એમના આ ઇમ્પેક્ટ તેમની તે જગ્યા ઉપર જ મોત થઈ ગઈ હતી. હવે જ્યારે એ જે બનાવની જાણ થઈ ત્યારે પોલીસ તરત જ જગ્યા ઉપર પહોંચી ગઈ. સવારે અમે બીએનએસ કલમ 103(1) મુજબ મર્ડરની ફરિયાદ પણ લઈ લીધી છે અને જે મુખ્ય એમાં આરોપીનું નામ છે રોહિતસિંહ નંદુબા વાઘેલા, ઉમરી નાની પાટી, એમને અત્યારે પોલીસે રાઉન્ડ અપ કરી દીધું છે અને એમની પૂછપરછ ચાલુ છે. એમને પુરાવા આધારે અટક પણ કરવામાં આવશે. સવારે અમારી એફએસએલની ટીમો આવી ગઈ હતી, અમારી ડોગ સ્ક્વોડની ટીમો ત્યાં આવી ગઈ હતી અને સાથે સાથે અમારી એલસીબીની ટીમો અને એસઓજીની ટીમો પણ તરત જ આવીને આરોપીને અમે રાઉન્ડ અપ કરી દીધું છે. હવે આગળનો તપાસ પીઆઈ શિહોરી કરી રહી છે.
બીજા કોઈ આરોપી સાહેબ સામેલ ખરા?
અત્યાર સુધી અમે ફરિયાદમાં એક જ નામ, નજરે જોનાર સાહિત્ય એક જ નામ આપ્યું છે, પણ બીજું કંઈક નામ એમાં ઉજાગર થવાનું છે એ તપાસનો વિષય છે. એ જ્યારે પણ થશે આપને જણાવીશ.
વાહનનો મૂળ માલિક એની કોઈ તપાસ?
સોરી?
વાહનનો કોઈ મૂળ માલિક એની તપાસ?
એ અત્યારે તપાસનો વિષય છે, પણ અત્યારે પ્રથમ દૃષ્ટિએ એવું જણાવવામાં આવે છે કે વાહન એનો પોતાનો જે આરોપી છે એ ત્યાં કંડક્ટર તરીકે કંઈ કામ કરતો હતો, તો એમનું જ વાહન છે. અત્યારે એવું પ્રથમ દૃષ્ટિએ જાણવા મળ્યું છે, પણ એ અત્યારે જો એક તપાસનો વિષય છે કે એનો મુખ્ય માલિક કોણ છે.
દિનેશજી જણાજી, ગામ ઉમરી. કિશનજી દિનેશજી ઠાકોર એ થળે જોવા ગયેલા એટલે એના શરીરે માર મારેલો, મારીને પછી ઉપર ગાડી ચડાવી.
કેટલા વાગે ઘટના બની હતી?
ઘટના 2 વાગે જેવી.
રાત્રે? તમે ક્યાં હતા?
હું દાસદ હતો.
તમને કોને જાણ કરી?
જોનવથી આવી પોલીસ.
શું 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 કહેવામાં આવ્યું તમને?
કે એક્સિડન્ટ થયું એવું કહેવામાં આવ્યું પોલીસ દેવા.
તમારું શું કહેવું?
મારે કેવું એક્સિડન્ટ નહીં, એક્સિડન્ટ માર્યા પછી મને ગાડી છોડી.
મારું નામ ચંદુજી વેજી ઠાકોર. હું દાસરનો. અમે સ્થળ ઉપર ગયા હતા તો 10-15 ઘર છે, તો મર્ડર થયેલું અમે જોયેલું હતું. ખાલી ગાડીના બાજુમાં ખાલી ગાડી ઉપર બતાવી હતી, પણ મર્ડર દેખાતું હતું અમને. અમે જોવા ગયા ને એટલે મર્ડર જ છે દેખનથી.
મરનાર વ્યક્તિ તમારે શું થાય?
અમારા કુટુંબમાં થાય, અમે કાકાબાના કુટુંબમાં થઈએ.